નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. આપણે ખાસ કરીને વાત કરીએ છીએ વરસાદી માહોલ. વરસાદી માહોલ સર્જાયો છે સમગ્ર ગુજરાતમાં, જ્યારે વરસાદથી ધમરોડી રહ્યો છે એમ કહીએ તો પણ ચાલે. આમ તો જન્માષ્ટમીના પાવન પર્વને પણ વરસાદથી ઉજવાયો એમ પણ કહી શકાય. સાથે જ આપણે વાત કરીએ તો હળવદ અને મોરબી જિલ્લામાં પણ વરસાદ એવી જ રીતે વરસી રહ્યો છે અને હળવદને બંને જીવાદોરી સમાન ગણાતા ડેમો અને આ છે આપણે જે લાઈવ અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છીએ એ ડેમ છે બ્રાહ્મણી એક ડેમ અને બ્રાહ્મણી બે ડેમ પણ આપણે છલોછલ ભરાયો છે અને બ્રાહ્મણી એક ડેમ પણ ઓવરફ્લો છે. સાથે જ મારે વાત કરવી છે, બ્રાહ્મણી એક ડેમ છે એ દસ વર્ષે એકાદ વાર ઓવરફ્લો થતો હોય છે. એનું ખાસ એ પણ કહેવું છે કે આ ડેમ છે એમાં અંદર મોટા પ્રમાણમાં જમીન આવેલી છે અને જમીનમાં વાવેતર પણ થતું હોય છે. ત્યારે મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયેલું છે અને એ ગામોની વાત કરીએ તો પલાસણ હોય, દિઘડિયા હોય, સુંદરી ભવાની હોય, સરંભડા હોય કે પછી કરસનગઢ હોય કે ગોલાસણ હોય, આ બધા ગામોની જમીનને કારણે આ ડેમોમાં જે તે વખતે ડેમ બન્યો હશે ત્યારે આ જમીનો સિંચાઈ વિભાગ દ્વારા લેવામાં આવી હતી અને આ ડેમમાં પણ અત્યારે જેટલો ખાલી હોય અહીંયા વાવેતર થતું હોય છે. મોટા પ્રમાણમાં કરોડો રૂપિયાની મગફળી તૈયાર થયેલો પાક હતો. આમ જોઈએ તો એ સરકારી જમીન છે, પરંતુ ખાસ વાત કરીએ કે જે તે ખેડૂતોની જમીન હતી એ ખેડૂતો વાવતા જ હતા. પરંતુ આજે આપણે ઓવરફ્લો જોઈ રહ્યા છો દ્રશ્યો, પાણી કોઝવે પરથી નહીં પરંતુ ઓવરફ્લો ડેમમાં બ્રાહ્મણી એક ડેમ જે ઓવરફ્લો થઈ રહ્યું છે એના પરથી પાણી વહી રહ્યું છે ને એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મેં કહ્યું એમ કે હળવદનો જીવાદોરી સમાન ગણાતો આ બ્રાહ્મણી એક ડેમ સિંચાઈ માટે પણ, પિયત માટે પણ પાણી આપે છે અને સિંચાઈ માટે પણ પાણી આપે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ ડેમ છે એ દસ વર્ષે એકથી બે વાર માંડ ભરાતો હોય છે અને આ મોટા પ્રમાણમાં પાણીની ક્ષમતા છે. સાથે જ વાત કરીએ તો આ ડેમ છે એ એના દરવાજા નથી, એટલે કે જ્યાં ઓવરફ્લોના બંને સાઈડ છે, સરંભડા બાજુ અને અહીંયા આ બંનેના ઓવરફ્લોની જે દ્રશ્યો હોય તે અહીંયા ઓવરફ્લોની જગ્યાએ પાણી લેવાતું હોય છે અને એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખાસ મિત્રો જેની વાત કરવામાં આવે કે નજર હળવદના માધ્યમથી તમે જે જોઈ રહ્યા છો એ બ્રાહ્મણી એક ડેમના દ્રશ્યો છે ને બ્રાહ્મણી એક ડેમના દ્રશ્યોને હું તમારા સુધી પહોંચાડું છું. અને વાત કરવામાં આવે તો લોકો પણ અહીંયા જોવા માટે અને આ ડેમના વધામણા કરવા માટે પણ ઘણી પરંપરાઓ છે આપણી, એના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવવા છે. સાથે જ મેં કહ્યું એમ તંત્ર દ્વારા પણ એલર્ટ કરવામાં આવે છે અને અમે પણ કહીએ છીએ કે એની જે સલામતી છે એને પણ ધ્યાનમાં રાખી અને ઘણીવાર આપ જોવો છો ત્યારે ગામડા ગામમાં પણ આ બ્રાહ્મણી ડેમના જે વધામણાની પણ અલગ અલગ હોતું હોય છે, પરંપરા છે અને અબીલ ગલાલ કંકુ અને શ્રીફળથી લોકો ડેમના વધામણા કરતા હોય છે. નર્મદાના નીર તો લોકો વધાવતા જ હોય, પરંતુ સારા વરસાદ થાય ત્યારે વરસાદી માહોલ સર્જાય અને જ્યારે પણ ડેમ ઓવરફ્લો થતું હોય ત્યારે એવા દ્રશ્યો પણ સર્જાતા હોય છે. બીજી વાત કરીએ તો અહીંયાથી બે બે કેનાલો પણ પસાર થાય છે. આ બ્રાહ્મણી એક ડેમમાંથી બે કેનાલો પસાર, જ્યારે પાણીની પરિસ્થિતિ હતી, પાણી નહોતું, એ સમયે આ ટીકરના રણ સુધી એટલે કે ઘાંટીલા હોય, અલગ અલગ ગામમાં અહીંયા પાણી પણ પહોંચાડવામાં આવતું હતું. અને ઘાંટીલા સુધી જે કચ્છના નાના રણમાં કચ્છના નાના રણમાં આવી વીસેક નદીઓના પાણી આવતી અને કચ્છનું નાનું રણ ભરાતું હોય છે. ત્યારે કચ્છના નાના રણમાં પણ ખાસ કરીને પાણીની ખૂબ જ જરૂરિયાત હોય છે અને આ પાણી જ્યારે ભરાય છે ત્યારે કચ્છના નાના રણમાં આવી વીસેક નદીઓ અને જે મીઠું પકવતા અગરિયાઓ છે તેના માટે પણ ખૂબ ઉપયોગી બનતું હોય છે. અને આપ પણ જાણો છો કે કચ્છના નાના રણમાં ખારું અને મીઠું પાણી બંને ભેગું ભાંભરું પાણી થાય ત્યારે જ એમાં મીઠા ઉત્પાદન માટે થતું હોય છે. પરંતુ આપણે વાત કરીએ અહીંયાથી જે લાઈવ થયા છે નજર હળવદના માધ્યમથી તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ બ્રાહ્મણી એક ડેમના દ્રશ્યો છે ને બ્રાહ્મણી એક ડેમ છે એ છલોછલ ભરાયો છે. અત્યારે જે છે અહીંયા ઓગન પરથી જે પાણી વહી રહ્યું છે ને એના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. જે કોઈ મિત્રો જોડાય કોમેન્ટ્સ જણાવશો અને શેર પણ કરશો એટલે કે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી જોડાય. મેં કહ્યું એમ આ બ્રાહ્મણી ડેમ ખૂબ જ વિશાળ છે અને ફરી એકવાર વાત કરીએ તો આ બ્રાહ્મણી ડેમમાં મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. મગફળીની વાત કરવામાં આવે તો મગફળીનું પણ પુષ્કળ પ્રમાણમાં વાવેતર છે અને એમાં ખાસ કરીને આપણે એ પણ <clears throat> બતાવીએ કે જેની વાત કરવામાં આવે તો ગોલાસણ હોય, પલાસણ હોય, દિઘડિયા હોય, પછી બીજી વાત કરીએ તો સરંભડા હોય, સુંદરી હોય અને એ બાજુના ખેડૂતોએ પણ, કરશનગઢના ખેડૂતોએ પણ અહીંયા વાવેતર કરેલું હોય છે અને આ વાવેતર માં તૈયાર થયેલો કરોડો રૂપિયાનો પાક કહી શકાય એ પણ પાણીમાં ગરકાવ થયો છે. આમ તો આ સરકારી જમીન છે, સિંચાઈ વિભાગને સોંપાયેલું ડેમ છે, પરંતુ ખેડૂતો પોતાની જે જમીનો હતી એ જે તે વખતે સિંચાઈ વિભાગને આપી, ત્યારબાદ જ્યારે જમીનો ખાલી રહેતી એમાં વાવેતર કરતા હતા અને આ વાવેતરનું પણ આ વખતે પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે તમામ મિત્રોને એ પણ બતાવીએ કે નજર હળવદના માધ્યમથી તમે જે જોઈ રહ્યા છો એ બ્રાહ્મણી એક ડેમ ઓવરફ્લોના દ્રશ્યો છે અને આ ડેમ છે એ કચ્છના નાના રણમાં પાણી ભરતું હોય છે. આમ જોઈએ તો આ ડેમની વાત કરીએ તો આ ડેમમાંથી જે વહેતી નદીઓ છે, બ્રાહ્મણી એક નદી, બ્રાહ્મણી નદી છે એ ઉપરવાસના ગામોમાંથી એક બે આવક છે અત્યારે હાલ પૂરતી. એક છે દિઘડિયા પાસે જે નદી આવી રહી છે એ પણ અત્યારે એના પર કોઝવે અને ઓવરબ્રિજ ઉપરથી જે કોઝવે ઉપરથી ચારથી પાંચ ફૂટ પાણી વહી રહ્યું છે. બીજી વાત સાથે કરીએ તો મિત્રો જે આંબરડીની નદી છે, જે આપણે સરાથી જે વાત કરીએ તો વાંકાનેર તરફ જતો રસ્તો એ પણ બંધ છે અને સરાથી હળવદ આવતો રસ્તો, બંને રસ્તાઓ બંધ છે. સાથે જ બીજી મહત્વની વાત કરીએ તો આ જે ઓવરફ્લો થતું પાણી છે એ નદી રૂપે ડેમમાં વહતું હોય છે અને અને આ ડેમમાં ડેમથી જ્યારે આપણે વાત કરવામાં ત્યારે નદીમાં જતું હોય છે અને નદી કચ્છના નાના રણમાં ભરતી હોય છે અને કચ્છના નાના રણમાં આવી વીસેક નદીઓનું પાણી આવતું હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વીસેક નદીઓના પાણીથી કચ્છમાં મીઠું પકવતા અગરિયાઓને પણ ક્યાંક ને ક્યાંક આનંદની લાગણી છે. તે વખતે વરસાદ ઓછો હતો એટલે કે રણમાં પાણીની આવક નહોતી, પરંતુ જ્યારે પણ આ જેની વાત કરવામાં આવે કે ડેમ છે છલોછલ ભરાય અને આવી વીસેક નદીઓથી કચ્છનું નાનું રણ ભરાતું હોય છે, એમાં પણ નવા નીર આવ્યા છે. ત્યારે અહીંયાથી છેક રણ સુધીના ગામડા, જેને વાત કરવામાં આવે તો ટીકર હોય, પછી ઘાંટીલા હોય કે પછી રણજીતગઢ હોય કે મિયાણી હોય કે પછી માનગઢ હોય, આ બધાને આ મિત્રો પાણી પૂરું પાડતી હતી આ ડેમ જ. હવે તો નર્મદાના નીર આવ્યા, પરંતુ જે તે વખતે શિયાળુ ઉત્પાદન માટે આ ડેમ ખૂબ જ ઉપયોગી હતી. અને ત્યારે પણ જ્યારે જે તે વખતે વરસાદ સારા થતા ત્યારે મેં કહ્યું એમ દસ વર્ષમાં એકાદ વાર બે વાર ડેમ ઓવરફ્લો થતો અને ખેડૂતોમાં ખૂબ આનંદની લાગણી હતી. અને આ વિસ્તારમાં, સમગ્ર વિસ્તારમાં આ ડેમને નદીના જ્યારે નવા નીર આવે, ઓવરફ્લો થતે ત્યારે નદીના નીરને વધામણા પણ કરવામાં આવતા હતા. એ પણ પરંપરા આજે પણ હજી જીવિત છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો બ્રાહ્મણી બે ડેમમાં મેં કહ્યું એમ ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે અને એક એક ફૂટ બ્રાહ્મણી અહીંયાથી નીચેના વિસ્તારમાં આવે છે, એટલે કે આ ડેમ ઓવરફ્લો થાય એટલે એના હજુ પણ વધારે દરવાજા ખોલવાની શક્યતા છે, કારણ કે આ ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણી આવતું હોય છે. ચોટીલા થાન વિસ્તારમાંથી આ બાજુનો જે વિસ્તાર છે, જે આંબરડી અને દીઘડિયા તરફથી આવતી બંને નદીઓ હજી ભરપૂર પ્રમાણમાં આવી રહ્યું છે પાણી. અને આ પાણી પાણીની આવક સાથે સાથે જ અહીંયા ઓવરફ્લોના પણ પાણી વધી શકે એટલે વધી શકે એટલે બ્રાહ્મણી બે ડેમમાં પણ પાણી હજુ પણ દરવાજા ખોલવાની જરૂર પડે એવી મને શક્યતા લાગી રહી છે. સાથે જ મિત્રો, નજર હળવદની ચેનલને હજુ સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યો, સૌથી પહેલાં એ કરો, કારણ કે હળવદ આજુબાજુ બનતી ઘટનાઓ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે. નજર હળવદ એ તમારી ચેનલ છે, હળવદની ચેનલ છે, આજુબાજુ ખેડૂતોની ચેનલ છે, તમામ લોકો એની સાથે જોડાયેલા છે અને તમારા મોબાઈલમાં આસાનીથી સમાચારો મળી રહે એ માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.